આપણે અમૃત મહોત્સવ ઉજવી લીધો, પણ હું એવું કહું છું કે આપણે આઝાદીના અઠ્યોતેર વર્ષ થયા, એની પહેલા આપણે શું હતા? તો કે ગુલામ હતા. કોના ગુલામ હતા? તો કે ઓલા ગોરા અંગ્રેજો હતા ને એમના. કેટલા વર્ષ? તો કે અઢીસો વર્ષથી ઝાઝા. એની પહેલા આપણે શું હતા? તો કે મુઘલોના ગુલામ હતા. કેટલા વર્ષ? તો કે લગભગ સાડી ત્રણસો વર્ષ જેટલા. એની પહેલા આપણે શું હતા? તો કે ગુલામ હતા. એની પહેલા શું હતા? તો કે ગુલામ હતા. એની પહેલા શું હતા? ગુલામ હતા. સાડી છસો વર્ષ આપણે ગુલામ હતા. અંગ્રેજો આપણું મોઢું જોવા અહીંયા આવ્યા હતા. અને સાડી છસો વર્ષની ગુલામી પછી જો આપણી સંપત્તિ ખૂટતી નહોતી એટલે અંગ્રેજો સંપત્તિની જોઈને ભારતમાં આવ્યા હતા. એ સંપત્તિ આપણે આઝાદીના પંચોતેર વર્ષમાં એકે હામટી ભૂલાવી દીધી કે આપણે એ લેવલના ગરીબ થઈ ગયા કે ગુજરાતની આજની સાત કરોડની વસ્તીમાં સાડા ત્રણ કરોડને સરકાર અનાજ પૂરું પાડે ત્યારે ખાય છે. એ પરિસ્થિતિમાં ઉભા છે. આ પરિસ્થિતિ નિર્માણ કેમ થઈ? શું ખરેખર માણસ આટલા ગરીબ છે? નથી, માણસ ગરીબ નથી. ગરીબ પરિસ્થિતિનું નિર્માણ કરવામાં આવ્યું છે. એના હું તમને પ્રેક્ટિકલ આંકડા સાથેના ઉદાહરણ આપીશ કે ગરીબી કેમ દિવસે ને દિવસે ભૂસકા મારે છે. સરકાર પાસે વહીવટ કરવાની સત્તા હોય છે, નિર્ણય લેવાની સત્તા અને ક્ષમતા એમનામાં હોય છે. અત્યારે એમની પાસે સત્તા છે પણ ક્ષમતા નથી. એનો પહેલો દાખલો તમને દઉં છું કે આ ભારત સરકારે છેલ્લા કેટલાક વર્ષોમાં લગભગ લગભગ ઉદ્યોગપતિઓના પંદર હજાર કરોડ, કેટલા? પંદર હજાર કરોડ થી લઈને પંદર લાખ કરોડ સુધીની રકમ માફ કરી છે. હવે આ જો પંદર લાખ કરોડ રૂપિયાને સાત કરોડમાં વેચીએ ને તો બધાને ભાગે બે બે લાખ રૂપિયા આવે. હવે આ માફ થાય છે એનો મતલબ શું? કે માની લો કે કોઈ ઉદ્યોગપતિએ બેંકમાંથી પૈસા લોન લીધા હતા એ ભાગી ગયો, તો બેંકના પૈસા એનપીએ થઈ જાય છે, એ જનતાના ભાગમાં હિસ્સેદારીમાં આવી જાય છે. આપણે બધા એવા બે બે લાખ રૂપિયા ભોગવી લીધેલા છે. ક્યાં ખબર છે? પેટ્રોલના ભાવમાં દસ પૈસા વધી ગયા, વીજળીના બિલમાં બે પૈસા વધી ગયા, તો કે દૂધના ભાવમાં રૂપિયો વધી ગયો. એ આવી રીતના ભેગા થાય છે. માણસ ભાગી જાય છે તો પૈસા કઈ મૂકી નથી જતો, પૈસા લઈને જાય છે. એ પૈસા સરકાર નથી ભોગવતી, આપણા ઉપર નાખે છે, પ્રજા ઉપર નાખે છે. બીજું એક્ઝામ્પલ તમને આપું ગાંધીનગર શહેરનું, જ્યાં આપણે વર્ષોથી રહીએ છીએ. તમે વીસ વર્ષ પહેલા જે ગાંધીનગરમાં રહેતા હતા ને એની રોનક, એની જે ચમક હતી એ તમને આજે નહીં દેખાતી હોય. તો દિવસે દિવસે પૈસા તો વધે છે, ગાંધીનગરમાં તો લોકો વધે છે, તો અહીંયા તો ઉપરથી સારી વ્યવસ્થા હોવી જોઈએ ને. છેલ્લા લગભગ દોઢ વર્ષ ત્યાં હું આ સેક્ટર બે ના રસ્તામાં નીકળું છું. ઓકે, તમે તો કદાચ અહીંયા રહેતા હશો, તમે જોયું હશે આ રસ્તાની હાલત. કેટલું બજેટ છે ગાંધીનગરનું, તમને કોઈને આઈડિયા છે? ગાંધીનગરનું બજેટ કેટલું છે? પંદરસો કરોડનું, ખાલી ગાંધીનગર શહેરનું. પંદરસો કરોડના આ બજેટમાં આપણી પાસે ત્રીસ સેક્ટર છે. જો પંદરસો ભાંગ્યા ત્રીસ કરો ને તો દરેક સેક્ટરમાં પચાસ કરોડ રૂપિયા આવે. આ આજીવન નથી હો, એક વર્ષના જ છે. એક વર્ષના પચાસ કરોડ તો સરકાર પાંચ વર્ષ બને, પાંચ વર્ષના રૂપિયા કેટલા થયા? અઢીસો કરોડ. ખાલી સેક્ટર બે માં આપણું આ વિસ્તાર જે છે એની એકની વાત કરું છું, જો એમાં અઢીસો કરોડ રૂપિયા વાપરો ને તો ચપટી ધૂળ ગોતવી હોય ને તો મરી જાવ તો હાથમાં ન આવે એવી વ્યવસ્થા ઊભી થાય. એની જગ્યાએ ધૂળ સિવાય હાથમાં કઈ આવે એમ નથી.
ખ્યાલ પડે છે? તો આ હવે આપણે એમ થાય કે એ તો સરકારનું છે, એમાં આપણું શું છે? આપણું હોત તો આપણે જોઈ લે. અને હું જાજુ દૂર જવાનું નથી કહેતો, અહીંથી મારા ભેગા હાલીને અહીંયા રાઉન્ડ મારો છો તમે, હેઠ આમ આમ હેલ્મેટ વગર હલાય એવું નથી એવી પરિસ્થિતિ છે. એવા ખાડા છે રોડમાં, ત્રણ ત્રણ ફૂટના. સાચી વાત છે. આખી ગાડી છે, મેં જોયેલી છે સેક્ટર બે માં ગાડી આખી આખી જમીનમાં ઘરી ગઈ છે. રિક્ષા છે તો રિક્ષા જમીનમાં ઘરી ગયા છે. એટલે આમાં શું થાય કે આપણને આપણે છેટા એટલે ભાગીએ છીએ કે મારે શું લેવા દેવા, મારે શું લેવા દેવા, પણ જેદી તમારા ઉપર વીતે ને તેદી ખબર પડે. આપણે બધા ગાડી હાંકતા હોઈએ, બધા મોટરસાયકલ હાંકતા હોઈએ, ઘરેથી નીકળે ને લાલભાઈ એટલે આપણે વડીલ એવું કે હાચવજો, તે હું કે આપણને હાંકતા નથી આવડતી, એ આપણે આટલું થઈ નથી કેતા, એ વ્યવસ્થા આટલું થઈને કે છે કે વ્યવસ્થામાં હાચવીને હાલવા જેવું છે, નકર પાછા નહીં આવો, અમારે દવાખાને ભેગું થવું આવવું પડશે, એટલે હાચવવાનું કહે છે.